સ્વામિનારાયણ, જય કષ્ટભંજન, જય શ્રી રામ. તો આજે આપણે આવ્યા છીએ સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે ભૂરખિયા હનુમાનજીનું મંદિર. તો આજે આપણે એમના દર્શન કરશું. તો ચાલો આપણે જઈએ અત્યારે ભૂરખિયા હનુમાનજી મહારાજના મંદિરે. અહીંથી થોડાક જ અંતરમાં શ્રી ભૂરખિયા હનુમાનજી દાદાનું મંદિર આવે છે, તે આપણે જઈએ અને દાદાના આશીર્વાદ લઈએ. ચાલો, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો હવે આપણે ભોગી ગયા છીએ ભૂરખિયા હનુમાનજી મહારાજના મંદિરે. તો ચાલો હું તમને શ્રી ભૂરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરું.
આ થાળે લઈ લો. આ નનકા.
ભૂરખિયા હનુમાનજી મહારાજની
જય. Aryanbhagat.
આજે આપણે આવ્યા હતા ભૂરખિયા હનુમાનજી મહારાજે અને ભૂરખિયા હનુમાનજી મહારાજના અત્યારે આપણે ખૂબ સરસ રીતે દર્શન થઈ ગયા છે અને એના લાભાર્થી છે આ પૂજારીજી, જેમને આ આપણને ખૂબ સરસ રીતે અને દાદાના દર્શન કરાયા અને દાદાને તેલ પણ ચડાયું. ખૂબ આનંદ થયો. બસ પૂજારીજી, આવો નવો પ્રેમ આપતા રહેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ, જય ભૂરખિયા. તમે અહીંયા મંદિરે આવશો તો તમને અતિથિ ગૃહ એટલે કે રોકાવાની પણ વ્યવસ્થા મળશે અને અહીંયા અહીંયા જે લોકો આવ્યા હોય ભક્તો માટે ભોજનાલયની પણ એક વ્યવસ્થા છે. અને આ અહીંયા બાજુમાં જ છે શ્રી ભૂરખિયા હનુમાનજી મહારાજની મેન ઓફિસ. તો આપણે અહીંયા દાદાના દર્શન કર્યા, ખૂબ ખૂબ આનંદ કર્યો. તો હવે આપણે બીજા એક દેવ દર્શને મળશું. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય સિયારામ, જય ભૂરખિયા હનુમાનજી.
આપણે જ્યારે ભૂરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવી ત્યારે યાત્રાળુ માટે એક મુખ્ય મેન ગેટ પણ છે. સાથે સાથે તમારે હનુમાનજી મહારાજને તેલ અથવા શ્રીફળ ધરાવવું હોય તો અહીંયા બાજુમાં એની દુકાનો પણ છે, તો તમે દાદાનો પ્રસાદ પણ ધરાવી શકો છો. જય સ્વામિનારાયણ, જગત દેવ. તો હવે આપણે મળીએ એક બીજા દેવ દર્શને. જય સ્વામિનારાયણ, જગત દેવ, જય શ્રી રામ, જય પુરખિયા હનુમાન.